ઉપલેટામાં માજી સૈનિક સંગઠન દ્વારા આર્મી જવાન રિટાયાર્ડ થઈ પરત ફરતા તેમનું ભવ્ય સન્માન કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તનતોડ મહેનત કરી ઇન્ડિયન આર્મીમાં ડ્યુટી જોઈન્ટ કરી સતત 18 વર્ષ સુધી પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવા અને સરહદી સુરક્ષા કરી અને 18 વર્ષની નોકરી બાદ નિવૃત્તિ જાહેર થતા ઉપલેટાના યુવાન દીપકકુમાર ખીમાભાઈ બારૈયાનું માજી સૈનિક સંગઠન તેમજ તેમના સમાજ અને ગામલોકો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આર્મી જવાન દીપકકુમાર બારૈયાએ સતત 18 વર્ષ ભારતની અલગ અલગ સરહદો પર ફરજ બજાવી વિવિધ રાજ્યો સહિત કલકત્તામાં તેમની વયમર્યાદા પ્રમાણે નિવૃત્તિ થતા સમગ્ર દેશ અને પરિવાર સહિત તેમને ઘણું પ્રોત્સાહન મળ્યું હતું અને વડીલો દ્વારા જણાવ્યા પ્રમાણે હજુ પણ સમાજના નવયુવાનોને આર્મી જોઈન કરી દેશની રક્ષા કરવાના પ્રયત્નો કરતા રહેવા જણાવાયું હતું. આ નિવૃત્ત જવાન તેમના વતન એટલે ઉપલેટા શહેરમાં પરત ફરી રહ્યા હતા તો માજી સૈનિક સંગઠન ઉપલેટા સહિતના લોકોને આ વાતની જાણ થતાં આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્ત આર્મી જવાનના પરિવાર સહિત માજી સૈનિક દળ ઉપલેટા અને શહેરીજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટ સરફરાજ કોડી, ઉપલેટા.
હવે તમારો સ્ટાફ જે મળવા આવ્યા ને એ
હવાલદાર બારિયા દીપક કુમાર એએસસીથી 18 વર્ષ સંપૂર્ણ કરી અને રિટાયર થાઉં છું એએસસી સાઉથ બેંગ્લોરથી. અને બધા મારા ભાઈઓને સ્વાગત કર્યું છે. મારું બધાને ખૂબ ખૂબ આભાર. અત્યારે બેંગ્લોરથી આવ્યો છું, બાય ટ્રેન, બાય રોડ અમદાવાદથી. અને આ એક્સપીરિયન્સ બધું મારું સ્વાગત કર્યું એ બદલ બધા ખૂબ બધું સ્વાગત કર્યું છે.
તમે કેટલી ટાઈમ નોકરી કરી? કેટલા ટાઈમ નોકરી કરી?
મેં 18 વર્ષ પૂર્ણ નોકરી કરી એસી સાઉથ બેંગ્લોર, ત્યાંથી જમ્મુ કાશ્મીર, આસામ, પછી ગંગટોક, સિક્કિમ અને લાસ્ટમાં બેંગ્લોરથી 31/2008ના રોજ રિટાયરમેન્ટ લીધું છે.
ઉપલેટા માજી સૈનિક તમારું કેવું સ્વાગત?
માજી સૈનિક બધા લોકોએ મારું સારી રીતે સ્વાગત કર્યું છે અને એ બદલ બધા ખૂબ ખૂબ આભાર બધા માજી સૈનિક.